ગાઈસ, આવડા લોકો ડોડા શેકે છે.
ઉતારી.
કઈ આમ અંદર લાકડા એમ જ છે.
તમે મને એમ છે ડોડા શેકે રહે ને.
तो आज हम आपको डोडा सेकना सिखाएंगे कि डोडा कैसे सेकते हैं।
જય લે. એક એક આવી રીતના ડોડા શેકવાના હોય આમ.
કાળા પડી ગયા ડોડા.
मेरी मम्मी सेक रही है और मेरे मामा।
બધું હતું આપણી પાસે.
ઊંધી પૂછડીએ ડોડા છે કે કોઈ
કેમ શેકાય ડોડા? તમે જરાક જણાવો ને, કેમ શેકાય ડોડા?
અમે આ લાકડો છે ને પેલો
આ કારા ધુવાડિયા કરી નાખ આવા.
તું એને લુઈ લુગડાથી અને મૈન ખાવા પછી તને મીઠો લાગે.
તું ખા હાલે.
ના, માર નથી ખાવા. મેં તો હવા શેકીને ખાઈ લીધો ગેસે. મેં તો ગેસે શેકીને ખાઈ
હું ન ખાઉં મમ્મી.
हेलो गाइस, तो सिखाती हूँ तो आज सब तैयार है।
કોઈને ડોડા ખાવા હોય ને, કોઈને ડોડા ખાવા હોય ને તો ઓર્ડર દઈ દીજો. અત્યારે ઠંડીની સિઝનમાં ડોડા ખાવાની મજા આવે છે.
દેશી ડોડા હો પાછું દેશી.
आप कुछ बोलना चाहेंगे इस विषय पर?
દેશી ડોડા ખાવા હોય તો કહેજો.
આ દેશી મકાઈ.
હાલે દે.
અત્યારની દેશી મકાઈ.
એને તો દે તું.
હા?
હાલે.
દેશી મકાઈ.
દેશી મકાઈ છે.
હા, અમેરિકા શેકવાની દેશી.
ફર્સ્ટ ક્લાસ. આને ધુવાડો, અરે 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 અરે.
ભરાવીને ઊભો થઈ જાય.
वीडियो
આને ધુવાડો.
શેકેલો ડોડો હો.
આ પવન ટાઢો છે, નકર અહીં ઘડીક લઈ આવે. પવન બહુ ટાઢો છે.
ચૂલાની મોજ હો.
આપણે
ઊભા ઘરે ડોડા ખાવા મીના.
हेलो गाइस, तो मैं हूँ जिया। तो आज
કાચા આખા લાગ્યો ડોડો.
ખાવા મજા આવે જો. લીંબુ ને ચટણી ને મીઠું ને ચોપડી.
જોઈ લે, જોઈ લે, આ ડોડા બધા જોઈ લે, જોઈ લે.
ઓય, મારું તો લાકડું હેરગું, હરિયો હેરગો.
હે, ખીતા સીધા જ.
જો, લાકડું હેરગું.
ધ્રુવી, જો આપણે ડોડો શેકેલો.
શેકાય ના બધા તને.
હવે એનો
એનું ઊભી રહે હોય ને
બતાય પેલા.
એટલે
ભઠ્ઠામાં નાખ દે ને તોય મજા આવે.
એકદમ ભરે ને એનથી શેકે.
અને અમારું લાકડા નતો હરિયો, ઈ પડી ગયો, બળી ગયો. ઈ પડી ગયો.
ઈ અંદર હો, અંદર હડકતો ગયો.
અંદર.
ગાઈસ, દેશી જુગાડ से डोडा बना रहे हैं ये लोग.
ફૂલ ધુવાડા ઘર में ઘુસ રહા
इन लोगों को डोडा सेकना बिल्कुल भी आता नहीं
હે. ઓલો આમાં હવા નાખવા ગયો તો
वो कपड़े सूखने
હવા નાખવાનું દ્યો ને, હવા નાખવાનું.
एंगल है उसमें डोडा
નથી જોતી કચરા.
તમે આનાથી હવા નખાય?
હરિયો કાઢ લે, હરિયો.
આ કઈ
આનાથી હવા નાખવાનું કે.
और ये
ઓરિજિનલ ડોડા શેકવાની રીત. કોઈ પણ ને ડોડા શેકવા હોય ને, એટલે આ બેન છે ને ઘરે ઘરે ડોડા શેકવા જાય છે બધાને. તમ તારે જેને શેકવા હોય, એક ડોડો શેકવાના એ 50 રૂપિયા લે છે.
કોઈ નહીં આવે.
અને અમે બધા ભેગા જોતા હોય કોમેડી કરવા તો 500 રૂપિયા. અમે હાટે ભાગ પાડે બાજુ નહીં.
ઘીરે લઈ જવાનું, ઘીરે મૂકી જવાનું.
કેવું હે?
ધમભાઈ ડોડા શેકવા આવ્યા છે. ધમભાઈ, ડોડા કેવાક શેકાય છે? ધમભાઈ, તમે કેવાક ડોડા શેકો છો? એકદમ મસ્ત શેકો ને?
મારા ભાઈ કાહે.
કોઈને ખાવા હોય તો અહીંયા આવી જવાનું. એડ્રેસ?
એક કાંઈ નહીં, મેં અડધો મેં નથી દીધો.
આ મસ્ત.
ધ્રુવી, મને નો
મજા આવી.
ત્યાં નીચે ઓલું છે હો.
હવે છે ને, હવે એને ખાલી એમને દેતવા મત મૂકી દેવા એને એમ.
ગાઈસ, મસ્ત ડોડો શેકાણો જો.
તાપ નો થાય કાંઈ નહીં. હવે એમને માથે મૂકી દો ઓલો ડોડો.
બહુ ગરમ છે હો પણ.
તો ખાલી ફેરવવાના જ જોઈએ.
લે હાલો, લીંબુ મીઠું પૂછો. હાલો, ધર્મ અમારો ધર્મ બંદૂકની ગોળી છોડે એમ ડોડો છોડે એમ છે.
જય ઘનશ્યામ મામાને ફોન કરો. હાલો.
સોપડે છે મીઠું સોપડે.
5 કિલો શીરો છે કે ઉપયોગ કર્યો તો ઠીક છે, ને પડ્યા રહે.
કઈ હું નાઈ દઈ જાય પાછા ખાઈ.
હાલ ભાઈ, બટકું ભાઈ.
સાંજે ગયા છે ને બેનના લગ્ન છે ને રિટર્ન કાકા છોકરી.
બહુ મીઠો.
શેકેલા ડોડા ચૂલા જેવા થાય તો એમ કે.
ઓલાને હળગી જાજી ધુવાડો ન કરે.
એક નંબર.
પપ્પા, આનો વિડીયો ઉતારો.
ડોડા ખાઈ ને.
આનો ઉતારે આ લે.
કાસો છે. કાસો છે તો હવે કઈ થયું ને.
ક્યાં કાસો છે? કાસો ઈ કે કાસો છે, લે હા, કેવો
વાહે રાખ ધર્મ વાહે.
બાંધવાનો પડતા બ્લોગ ચાલુ છે.
તમે કયો વાહે રાખો, મમ્મી કે અહીંયા રાખ.
વાહે બાકી છે જો.
તે બાકી છે પણ મોર તો શેકાવા દે.
ક્યાં રાખવાનું કહે છે તમારે?
એલા પોપકોર્ન.
એલા એ પોપકોર્ન એ.
ઓલો દાંડલો.
એલા એ પોપકોર્ન જો ડોડામાં મકાઈના. ગાઈસ, પોપકોર્ન શેમાંથી બને? તો કે મકાઈમાં જ બને. જો, ડાયરેક્ટ સીધા પોપકોર્ન હો.
જોઈ લ્યો.